ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે હેલ્ધી રવાના પાસ્તા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ રવો લઈ લીધો છે મેં અહીંયા 1 કપ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. હવે એની અંદર થોડું થોડું એડ કરવાનું છે ગરમ પાણી, અને પહેલાં ગરમ હોય ને એટલા માટે ચમચીથી આપણે મિક્સ કરી લઈશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે સરસ. તો સરસ એવો અને લોટ બાંધી દીધો છે સરસ એવો આપણે. તો હવે 15, રવો છે એટલે ફૂલશે, એટલે આપણે 15 મિનિટ રેસ્ટ આપીશું એને. લોટને રેસ્ટ આપે. તો સરસ એવો આપણો પલળી ગયો છે લોટ, જોઈ શકો છો, એકદમ આમ કઠણ બી થઈ ગયો છે. સરસ આપણો પલળી ગયો છે લોટ. હવે એમાં એક આપણે ગુલ્લું લઈ લઈશું. હવે એક ગુલ્લો લઈને આપણે વણી લઈશું પહેલાં એને. તો આને અટામણ વગર જ વણવાનું છે, એમ જ વણાશે આપણે. હવે આ સાઈઝની આપણે વણી લેવાની છે, બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, મીડિયમ સાઈઝની આપણે વણી લીધી છે. આ સાઈઝની આપણે રોટલી વણી લીધી છે. હવે આપણે એને ગોલ શેપમાં કટ કરવાની છે. તો આ રીતના ડબ્બીનું ઢાંકણ છે મારી જોડે, એનાથી મેં કટ કરું છું. તમારી પાસે કૂકી કટર હોય તો કૂકી કટરથી બી કટ કરી શકો છો અને બોટલનું ઢાંકણ હોય તેનાથી બી કટ કરી શકો છો તમે. હવે આ રીતે કટ કરી લીધા છે. હવે અંદરથી એક ઉઠાવીને આપણે આ રીતે લોક કરીશું અને પછી આ રીતે લોક કરીશું. આ રીતે પાસ્તાનો શેપ આલ દઈશું આપણે. આ રીતે બધા શેપ આલ દઈશું. તો આ સાઈઝના આપણે પાસ્તાને બધા બનાવી લઈશું. આ રીતે આપણે બધા પાસ્તા બનાવી લીધા છે આ રીતે. હવે આપણે એને બોઇલ કરી લેવાના છે. તો અહીંયા બોઇલ કરવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે પાણીને આપણે થોડુંક ઉકળવા દઈશું. હવે સરસ પાણી એવું ગરમ થવા આવ્યું છે. આપણે હવે અંદર પાસ્તા એડ કરી દઈશું આપણે. આ રીતે છૂટા છૂટા એડ કરી દેવાના છે પાસ્તાને આપણે, એટલે એકબીજાને ચોટે બી નહીં. હવે બધા પાસ્તા એડ કરી દીધા છે. હવે 8થી 10 મિનિટ એને આપણે બોઇલ થવા દઈશું. હવે હલાવીશું આપણે એને. તો જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા આપણા પાસ્તા છે. થી 10 મિનિટ થઈ ગયા છે, તો આપણા પાસ્તા સરસ એવા બોઇલ થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું અને પાણીમાંથી. આ રીતે કાનાવાળી ટોપલી લીધી છે ને એની અંદર આપણે પાસ્તાને કાઢી લઈશું. હવે આપણે બધા પાસ્તાને કાઢી લીધા છે ટોપલીમાં. હવે એની અંદર થોડુંક ઠંડુ પાણી એડ કરીશું આપણે. ઠંડુ પાણી એડ કરવાથી પાસ્તા એકદમ છૂટા છૂટા રહેશે આપણા. હવે પાસ્તાને આપણે બનાવી લઈશું. પાસ્તા બનાવવા માટે આપણે પેનમાં તેલ લઈ લઈશું. અહીંયા બે પરી મેં તેલ લઉં છું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. લસણ આદુની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરી લઈશું.
અને એક ડુંગળી ઝીણી કટ કરેલી એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. હવે ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું. હવે બધું મિક્સ કરીને સરસ એવું શેકાઈ ગયું છે. આપણે 2થી 3 મિનિટ એને શેકી લેવાનું છે. હવે એડ કરીશું આપણે ટામેટા ઝીણા કટ કરેલા. હવે એને સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાના છે. ફટાફટ સોફ્ટ થઈ જાય એના માટે આપણે થોડું મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને સોફ્ટ થવા દઈશું આપણે એને સરસ. હવે સરસ સોફ્ટ થઈ ગયું છે, તો એની અંદર આપણે શેઝવાન ચટણી 1 ચમચી જેવી એડ કરીશું અંદર. એક નાની ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. થોડા ઓરેગેનો એડ કરીશું અડધી ચમચી, થોડી હળદર એડ કરીશું અને થોડુંક લાલ મરચું એડ કરીશું. શેઝવાન ચટણી એડ કરીશું ને એટલે હવે મિક્સ કરી લઈશું. હવે આપણે પાસ્તા એડ કરી દઈશું. 1 ચમચી ખાંડ એડ કરીશું, 2 ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું આપણે, અડધી ચમચી મીઠું એડ કરીશું અને હવે બધું સરસ મિક્સ કરી લઈશું. 2 ચમચી જેવા ધાણા એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ આપણે થવા દઈશું એને સરસ એવું. તો 2થી 3 મિનિટ કૂક થઈ ગયા છે આપણા પાસ્તા. તો સરસ આપણા પાસ્તા રેડી થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. હવે પ્લેટમાં પાસ્તા લઈ લઈશું આપણે. આપણા હેલ્ધી રવાના પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી.